વિરમગામ-માંડલ-દેત્રોજ તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદારોએ ગુરુ પૂર્ણિમાના નિમિત્તે વિવિધ આશ્રમો ખાતે સંત મહંતોના આશીર્વાદ મેળવ્યા. વિરમગામ, માંડલ, દેત્રોજ, રામપુરા ત્રણ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદારો દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે માંડલ ખાતે બ્રહ્મ સમાજના અગ્રણી અજીતભાઈ રાવલ, દિનેશભાઈ રાવલ પરિવાર દ્વારા આયોજિત મા ખંભલાઈ માના મંદિરે ધ્વજાજી આરોહણ પ્રસંગે ત્રણ તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ મનુભાઈ મહેતા સહિત વિરલભાઈ દવે, નિલેશભાઈ ઉપાધ્યાય, જયદીપભાઈ પાઠક, મુકેશભાઈ દવે, ધર્મેન્દ્રભાઈ રાવલ, વિપુલભાઈ પંડ્યા સહિત બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શેર ગામે બાલા હનુમાનજી આશ્રમ ખાતે પરમ વંદનીય રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી દ્વારા ગુરુ પૂર્ણિમા કાર્યક્રમ અંતર્ગત તમામ ઉપસ્થિતિમાં બ્રહ્મબંધુઓએ શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. વંથળ ખાતે પ્રગટ પુરુષોત્તમ લાલજી મહારાજના આશ્રમ ખાતે વંદનીય ભાર્ગવલાલજી મહારાજની મુલાકાત સહિત કમીટલા ગામે ભાણ સાહેબની જગ્યાના મહંત જાનકીદાસ બાપુની મુલાકાત દરમિયાન ધર્મેન્દ્રભાઈ જોશી, હરવેશભાઈ શુક્લા, વિજયભાઈ રાવલ સહિત બ્રહ્મબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મનુભાઈ મહેતા, જય ભગવાન સહિતના બ્રહ્મ બંધુઓ દ્વારા ત્રણ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના મહાસંમેલન સહિત વિવિધ આગામી કાર્યક્રમો બાબતે ગુરુ મહારાજો સાથે ચર્ચા વિચારણા કરી પ્રમુખ મનુભાઈ મહેતાને પરમ પૂજ્ય રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી, પરમ પૂજ્ય ભાર્ગવલાલજી મહારાજ તેમજ મહંત જાનકીદાસ બાપુ દ્વારા બ્રહ્મ સમાજના કોઈપણ કાર્યક્રમ નિસંકોચ તેઓએ આશ્રમ ખાતે કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.